આવતીકાલે શનિદેવ મહારાજના જન્મ ઉત્સવને લઈને વાડી ખાતે આવેલ શનિદેવ મંદિરે વિશેષ શણગાર અને ખાસ પ્રકારની વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવી છે વડોદરામાં વિવિધ જગ્યાએ ન્યાયના દેવતા શનિદેવ મહારાજના મંદિર સ્થાપવામાં આવ્યા છે જેમાંથી સૌથી વધારે આસ્થા ધરાવતું અને જાણીતું એવું વાડી શનિદેવ મંદિર છે આ મંદિર ખાતે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે મંદિરને શણગારવાથી લઈને ભક્તજનો માટે મંદિર પ્રશાસન દ્વારા અલાયદી વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે ત્યારે આવતીકાલે શનિદેવ મહારાજનો જન્મ મહોત્સવની ઉસાભેર ઉજવણી કરવામાં આવનાર છે વાડી શનિદેવ મંદિર ખાતે આવતીકાલે વહેલી સવારથી જ ધાર્મિક કાર્યક્રમનો પ્રારંભ થશે તેમજ જન્મજયંતિ નિમિત્તે વિવિધ મનોરથ રાખવામાં આવશે વહેલી સવારે પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટે શહેનાઈ વાદન સાથે મંદિરના દ્વાર ખોલશે અને આરતીનું આયોજન કરવામાં આવશે ત્યારબાદ છ વાગીને પંદર મિનિટે ધવલકુમારના સ્વરકંઠે સુંદરકાંડનું આયોજન નવ વાગીને પંદર મિનિટે આરતીનું આયોજન તેમજ જન્મ અભિષેક તેમજ પૂજન સવારે અગિયાર વાગીને ત્રીસ મિનિટે રાખવામાં આવ્યો છે ત્યારબાદ બપોરના સાડા બાર કલાકે શનિદેવ મહારાજની જન્મ આરતીનું આયોજન કરવામાં આવશે બપોરના ત્રણ વાગીને ત્રીસ મિનિટથી પાંચ વાગીને ત્રીસ મિનિટ સુધી મંદિરના દ્વાર બંધ રહેશે સાંજે પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટે અન્નકૂટ દર્શન સાથે શનિદેવ ભગવાનના વિશેષ શણગારના પણ દર્શન આરતી જીગ્નેશા સ્વર કંઠે સિમ્ફની ધ મ્યુઝિક દ્વારા ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવશે અત્રે ઉલ્લેખનીય છે કે આવતીકાલે શનિજયંતિમાં ભક્તજનો ઘોડાપુર જોવા મળશે ત્યારે વાડી ખાતે આવેલ શનિ મંદિરના પ્રશાસન દ્વારા ભક્તજનોને કોઈ પણ અગવડતા ન પડે તે માટે ઠંડા કુલર તેમજ પાણીના સ્પ્રેનો છંટકાવ ઠંડા પીણા તેમજ છાશની વ્યવસ્થા કરવામાં આવી છે ભક્તોના ઘોડાપૂરને કારણે ટ્રાફિકની સમસ્યા ન ઉદભવે તેની પણ પૂર્ણ તકેદારી વાડી શનિદેવ મંદિરના પ્રશાસન દ્વારા રાખવામાં આવી છે સૌપ્રથમ તો સર્વે ભાવિક ભક્તોના જય શનિશ્વર વૈશાખવા અમાવસ્યા શ્રી શનિદેવ મહારાજની જયંતિ અને આ જન્મજયંતિની ઉજવણી વાડી સ્થિત આવેલ શ્રી શનિદેવ મહારાજના મંદિરે બહુ પ્રારંભિક રીતે અને ખૂબ જ સારી રીતે કરવામાં આવશે આ દિવસની ઉજવણીની શરૂઆત રૂપે શ્રી શનિદેવ મહારાજના મંદિરને સવારે પોણા છ કલાકે મંદિરના દ્વાર ખોલવામાં આવશે ત્યારબાદ છ કલાકે ધવલકુમારના સ્વકંઠે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે ભગવાનના જન્મઅભિષેકનો પ્રારંભ સાડા અગિયાર કલાકે થશે અને જેનો અંત આવશે સાડા બાર કલાકે શ્રી શનિદેવ મહારાજની જન્મજયંતિની જન્મઆરતી સાડા બાર કલાકે યોજવામાં આવી છે આપ સર્વે ભાવિક ભક્તો આવો દર્શનનો લાભ લો ત્યારબાદ મંદિર બપોરે ચાર કલાકથી છ કલાક સુધી બંધ રહેશે અને ત્યારબાદ છ કલાકે શ્રી શનિદેવ મહારાજના અંકુટ દર્શન અને આરતી દર્શન થશે ત્યારબાદ આઠ કલાકે જિજ્ઞેશા સિમ્ફોની ધ મ્યુઝિક ગ્રુપ દ્વારા શ્રી શનિદેવ મહારાજના વિવિધ ભજનનો પ્રારંભ થશે ભજન સંધ્યાનો પ્રારંભ થશે તો આપ સર્વે ભાવિક ભક્તો આવો અને આ ખુશીમય મંગલમાં તમારી ખુશીનો થોડુંક પ્રદાન કરો ભક્તજનો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરમીને અનુલક્ષીને વિવિધ સેવાઓ રાખવામાં આવી છે જેમ કે ગરમીના પ્રમાણ વધારો હોવાથી ઠંડા પાણીના કુલર તેમજ ઠંડા પાણીના સ્પ્રેથી છંટકાવ રાખવામાં આવ્યો છે અને ભક્તજનો માટે ઠંડી છાશનું અને ઠંડા પાણીનું વિતરણ બી રાખવામાં આવ્યું છે ટ્રાફિકની સમસ્યા ના ઉદ્ભવે એના માટે આ વર્ષે વિવિધ ટ્રાફિકના જે સંચાલકો છે તેમની મદદથી તેમના ઉપયોગમાં રહીને તેમની સંસ્થાના ઉપયોગમાં રહીને વિવિધ પ્રકારના સ્ટેપ લેવામાં આવ્યા છે જેમ કે મંદિરનું એક્ઝિટ થોડુંક સાઈડ પર કરવામાં આવ્યું છે જેથી મંદિરની સામે ભીડ વધારે ના થાય અને બહાર ઊભે રહેલા ભાવિક ભક્તોના દર્શન ખૂબ સામાન્ય અને સરળતાથી થઈ શકે મારું નામ હર્ષિલ દવે